નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ આઠના અંગ્રેજી વિષયના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ આ સોલ્યુશન એટલે કે ઓરિજિનલ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર વન આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન એની ફાઈવ જેમના ગુણ પાંચ નંબર એક વોટ ડીડ ધ પીપલ ઓફર ટુ ધ સાધુ ધ પીપલ ઓફર ગોલ્ડ કોઈન્સ ક્લોથ્સ એનિમલ્સ ગ્રેન્સ વેજીટેબલ્સ એન્ડ ડ્રાય ફ્રૂટ ટુ ધ સાધુ નંબર ટુ વોટ ડીડ ધ બબલ ટ્રી હેટ ધ બબલ ટ્રી હેટેડ Its horns. Number three. Why was the Bupen worried? Bupen was worried because the elephant was angry. Number four. What did Telani Raman ask the Sadhu to do? Telani Raman asked the Sadhu to do something so that he called, could go to heaven after death. Number five, what happened to the bubbles, trees, glass leaves? The bubbles, trees, glass leaves were broken into small pieces by a stormy wind. Number six, whose sense of hearing was sharper? How do you know? The elephant's sense of hearing was sharper. બિકોઝ હી હેડ ધ વોઇસ ઓફ ધ બોયઝ ફ્રોમ ફાર અવેર વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર ટુ માર્ક ટ્રુ ઓર ફોલ્સ ફોર ધી સેન્ટેન્સ યુઝ ટ્રુ ફોર ટ્રુ એન્ડ એફ ફોર ફોલ્સ Number 1. Telani Raman really wanted to go to heaven. False. Number 3. Gir forest is famous for lions. True. Number 3. Good sadhus always accept money for their service. False. Number 4. Amit took out a big brown paper bag. False. Number 5. The sadhu had many flowers. True. ક્વેશ્ચન નંબર થ્રી ગિવ રાઇમિંગ વર્ડ્સ ફોર ધ ગીવન વર્ડ્સ જેમના ગુણ પાંચ નંબર વન વેલ બેલ મેક ટેક ડ્રાય ક્રાય બગ બોટ ગોટ ક્વેશ્ચન નંબર ફોર રીડ ધ રેમ એન્ડ આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન જેમના ગુણ પાંચ અહીં તમને જે રાઇમ્સ આપેલી છે એ વાંચી અને તમને જે ક્વેશ્ચન આન્સર આપેલા છે એ ક્વેશ્ચન આન્સર તમારે આ રીતના લખવાના રહેશે જે તમે અહીં જોઈ શકો છો Question number 5. Complete the sentence using or cannot. Chemnagun path number 1. I do not have a mobile. I cannot call my parents. Number 2. Rohit is a fast runner. He can win the race. Number 3. You are late. You cannot enter the hall. Number 4. Ketan is clever. He can solve these problem. નંબર ફાઈવ ધિસ્ટ્રી ઇઝ ટોલ મનુ કે નોટ ક્લાઇમ ઇટ વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જો બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડિયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે